Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. કેશોદમાં ભગવાન પરશુરામ જન્મોત્સવ ધામધૂમથી ઉજવાયો. સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર સુશોભિત રથ સાથે ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ ધારાસભ્ય દેવાભાઈ માલમ અને નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયાના હસ્તે આરતી ઉતારીને કરવામાં આવ્યો હતો. કેશોદ શહેરમાં ઢળતી સાંજે ભગવાન પરશુરામની શોભાયાત્રા ડીજેના તાલે રાસ ગરબાની રમઝટ સાથે જય જય પરશુરામ, હર હર મહાદેવ ના નાદ સાથે કેશોદ શહેરમાં ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર અને ભગવાન શિવજીના પ્રિય શિષ્ય ચિરંજીવી ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા 2 દિવસ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પરશુરામ જન્મોત્સવ પૂર્વ સંધ્યાએ બાઇક રેલી કાઢવામાં આવી હતી અને અક્ષય તૃતીયાના દિવસે ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રાના રૂટમાં સામાજિક ધાર્મિક સંસ્થાઓ ઉપરાંત વિવિધ મંડળો દ્વારા ભગવાન પરશુરામની આરતી અને ઠંડા પીણા, શરબત, નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. શોભાયાત્રામાં જોડાયેલા સૌ ભાવિ ભક્તોને આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું. કેશોદ શહેર તથા તાલુકાના ભૂદેવો ઉપરાંત અન્ય જ્ઞાતિ સમાજના આગેવાનો, નગર શ્રેષ્ઠીઓ પણ જોડાયા હતા. તો કેશોદ પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
કેશોદ બ્રહ્મ સમાજના પ્રમુખ રાજુભાઈ પંડ્યા. આજ રોજ ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે કેશોદ શહેરની અંદર મુખ્ય માર્ગો પરથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવેલી છે અને શોભાયાત્રાના રૂટમાં વિવિધ સંસ્થાઓ અને વિવિધ જ્ઞાતિઓ દ્વારા ભૂદેવોને શરબત, નાસ્તો તેમજ ફરાળની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને જય પરશુરામ અને જય હર હર મહાદેવના નાદ સાથે કેશોદ શહેરના વિવિધ માર્ગો પરથી શોભાયાત્રા પસાર થતા ભક્તિમય વાતાવરણ થઈ ગયેલ છે અને કેશોદ શહેરના વિવિધ સંગઠનો અને જ્ઞાતિના આગેવાનોનો અમે આભાર માનીએ છીએ અને કેશોદ પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.